સન 2002માં દાખલ થયેલ અપહરણના ગુનાના આરોપીને તથા ભોગ બનનારને 23 વર્ષ પછી શોધી કાઢતી જવાહરનગર પોલીસ ટીમ. આરોપી નામે જીતેન્દ્ર ઉર્ફે જીતુ કિશોરીલાલ જોશી, રહેવાસી ડુંગરપાડા, મોહલ્લા ટોડા ભીમ, જિલ્લો કરોલી, હાલમાં સાંથકલા, ભીવાડી શહેર, જિલ્લો ખેરથલ તિજારા ખાતે હોવાની પાક્કી બાતમી આધારે માહિતીની ખરાઈ કરી સદરી આરોપીને પકડવા સર્વેલન્સના માણસોની એક ટીમ રાજસ્થાન ખાતે રવાના કરી સતત સંકલનમાં રહી સૂચના અને માર્ગદર્શન આપી હ્યુમન ઇન્ટેલિજન્સ તથા ટેકનિકલ ઇન્ટેલિજન્સથી આરોપીને શાંથકલકા, ભીવાડી શહેર, જિલ્લો ખેરથલ તિજારા ખાતેથી શોધી કાઢી આરોપીને હસ્તગત કરી કરાવી આગળની વધુ તપાસ અર્થે જવાહરનગર પોલીસ સ્ટેશન, વડોદરા શહેર ખાતે લાવવામાં આવે છે. જે બાબતે સદરહુ ગુનામાં આરોપી જીતેન્દ્ર ઉર્ફે જીતુ કિશોરીલાલ જોશી, રહેવાસી ડુંગરપાડા, મોહલ્લા ટોડાભીમ, જિલ્લો કરોલીનાને સન 2002માં ફરિયાદી સત્યનારાયણ કલ્યાણ પ્રસાદ જોશી, રહેવાસી પંચવિજય સોસાયટી, લાલાજી વણઝારાની ચાલી, બાજવા, તાલુકો જિલ્લો વડોદરા નાઓની સગીર વયની દીકરીને લગ્ન કરવાની લાલચ આપી પટાવી ફૂસલાવીને ફરિયાદીના કાયદેસરના વાલીપણામાંથી અપહરણ કરી ભોગ બનનારને પોતાની સાથે લઈ જઈ વડોદરા શહેરથી ફરાર થઈ ગયેલ. જે બાબતે અત્રે જવાહરનગર પોલીસ સ્ટેશન ખાતે 7/9/2002ના રોજ ઇપીકો કલમ 363, 366, 114 મુજબ ફરિયાદ નોંધાયેલ. ત્યારબાદ તપાસનીશ અધિકારીઓ, સગા સંબંધી તથા આસપાસના વ્યક્તિઓ તેમજ અલગ અલગ જગ્યાની તપાસ કરતા આરોપી જીતેન્દ્ર ઉર્ફે જીતુ કિશોરીલાલ જોશીનાનો તપાસનીશ અધિકારીને તપાસ કરતા મળી આવેલ નહીં અને તેઓના વિરુદ્ધમાં નામદાર કોર્ટમાંથી આરોપીનું સીઆરપીસી કલમ 70 મુજબનું વોરંટ મેળવવામાં આવેલ અને જે તે વખતે વર્ગ અ પડતી સમરી ભરવામાં આવેલ હતી. ત્યારબાદ આ કેસ બાબતે પોલીસ ઇન્સ્પેક્ટર જયંત પરમાર નાઓને ઉપરોક્ત ગુનાના કેસ કાગળોનો ઊંડાણપૂર્વક અભ્યાસ કરી આરોપીની માહિતી મેળવી હ્યુમન ઇન્ટેલિજન્સના તથા ટેકનિકલ ઇન્ટેલિજન્સની તપાસ કરતા આરોપી હાલમાં સાથલકા, ભીવાડી શહેર, જિલ્લો ખેરથલ તિજારા ખાતે હોવાની પાક્કી બાતમી મળતા જવાહરનગર પોલીસ સ્ટેશનથી તાત્કાલિક ધોરણે બહારના રાજ્યમાં જવાની સિનિયર અધિકારી નાઓની મંજૂરી મેળવી એક ટીમ સાથલકા, ભીવાડી શહેર, જિલ્લો ખેરથલ તિજારા ખાતે મોકલી આપી આરોપી તથા ભોગ બનનારને શોધી કાઢી આરોપીને ઝડપી પાડી ગુનો ડિટેક્ટ કરવામાં સફળતા મેળવેલ છે. તેમજ સદરી અપહરણના ગુનાના કામે આરોપીને અટક કરી આગળની વધુ તજવીજ જવાહરનગર પોલીસ ઇન્સ્પેક્ટર દ્વારા હાથ ધરવામાં આવેલ છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.